જય જવાન જય કિસાન. આપણો સવારનો પહેલો બ્લોગ થઈ ગયો છે. કાલે આપણે કરી હતી ઓર્ગેનિક દવા સ્ટોરેજ, આ ચડે છે. જો અહીંથી અંદર જાય છે એટલાના પ્રેશરે ડ્રીપમાં ચડે છે. આપણે ઊભા અહીંયા પાણી પીવાય છે ઠેઠ હરવવામાં. જો આ ભાઈ ડેમો પીસવાળા છે.
ડેમો પીસવાળા છે.
હા, મોટા ભાઈ કામ ઢાકાઈ ગયા, ફૂલ મહેનત માણા. એક કામ એવું નહીં તેને નહીં કરવાનું. હલો, તો આપણે બદલાવાના છે ટ્રેક્ટરના ટાયર, એટલા માટે હવે પાનું લઈને જઈએ છીએ ટાયર બદલાવા. તો આ મારું ટ્રેક્ટર છે, આને બદલાવાના છે ટાંગા. જેક પડ્યો છે નીચે. ટ્રેક્ટર છે એને ખબર હશે, એના ટાયર અંદર બહાર થાય. બોલ ખોલીને આમની સાઈડ ફેરવી દેવી એટલે ટાયર છે બહાર આવે. તો અત્યારે કાંઈ કેટલો ગેપ બતાવે છે એ ટાયર ટાયર ફેરવું પછી કાંઈક વધારે ગેપ બતાવે. પછી એની માથે કરવાની છે દવા છાંટવાનું મશીન ફિટ અને હરગવામાં જવાનું છે છાંટવા. ટાયર ફરી ગયા છે. જુઓ તમને હવે પહેલાં કાંઈક આ રીતના અંદર બતાવ્યા હતા, હવે બહાર બતાવે. થોડાક થોડાક બબે ત્રણ ત્રણ ઇંચના ગળા થયા છે. હવે આને ઘડીક રહીને પછી એની માથે મશીન ચડાવવાનું છે અને પછી જવાનું છે હરગવામાં દવા છાંટવા. આજે મશીન ચડાવી છે એ પણ પ્રોસેસ તમને આગળ બતાવશું. મશીન ચડાવી દીધું છે, હવે આઠાની પાનું લઈને જવાનું છે. આપણે બધાને મોટર હશે એને તો ખબર જ હશે આઠાની એટલે કેટલા નંબર કહેવાય. કોકને જ નહીં ખબર પડતી હોય આઠાનીનું પાનું એટલે કેટલામું પાનું. દવા છાંટવાનું મશીન ચડાવ્યું છે, તો દવા છાંટવાની શરૂ કરશું. પવન ઉડે છે ફૂલ. આપણે કોઈ પપ બપથી દવા જ નથી છાંટતા.
Padres. Veo en tus ojos mi vida pasar y se extraña si lo cierro. Y si mañana nos toca no estar, miro al cielo y te veo. Pero ya sé que no voy a olvidar tu perfume de febrero. Cuando la noche me venga a buscar, que me lleve con tu viento.
Y si la noche me viene a buscar, que me lleve con tu viento. Vengo a tu lado y mi vida pasa, ya lo creo, ya lo creo. Y si mañana nos toca no estar, miro al cielo y te veo. Pero ya sé que no voy a olvidar tu perfume de febrero. Cuando la noche me venga a buscar.
આ કાંક અમારા હરગવો છે મસ્તીની. ટાટા પરમભાઈ અત્યારથીનું કહે છે ટાટા. અત્યારની બધા હેના બ્લોકમાં તારે કહેવાનું ટાટા. ભાઈ હવે ગોઠવે છે સેટઅપ. આવી રીતના પાછો નોઝલ લઈને બેસી જાય છે, તો એનો સેટઅપ ગોઠવે છે. પછી એ એની સીટ માથે બેસી જાય ને એકલા એકલા દવા છાંટી દે એમના. તો આવી રીતના કાંઈક દવા છટાતી જાય છે મસ્ત મજાની હરગવામાં. એ ખંભે પડવાના ને એ બધા જમાના હવે વહી ગયા છે. જો તમે ભાઈ એકલા જ હેન્ડલિંગ કરીને જાય છે. તો હવે થઈ ગયું છે દવા છાંટવાનું શરૂ. આપણે જઈએ છીએ આપણા બીજા કામ ઉપર. તો અમે હવે નીકળીએ છીએ ભાગ લેવા, કારણ કે પરમભાઈને બબલું ખાવું છે. બબલું ખાવું છે ને પરમભાઈ? હા હા, ખાવું છે. હાલો, અહીંયા કરેલો છે રસકો, જે મારા એક વિડીયોમાં મેં તમને નથી બતાવ્યો, આજ બતાવું છું પાછો. સરસ થઈ ગયો છે, લગભગ દસ દિવસ પછી ઢોરને ખાવા લાયક થઈ જાય. આજે છે ઝટકા મશીન ફરતો આંટો મારવાનો. કાંઈ ઝાડવું બાડવું વળતું નથી ને, તો પછી રાતે ઝટકા ન લાગે ને રોજ આવી જાય પાછા, તો આપણી સરસ મજાનો બગીચો પાછો નુકસાનમાં થાય. એટલે ત્રણ દી એકવાર આંટો મારી લેવાનો. જો આવી રીતના કંઈક ફૂલડું હોય કાપી નાખવાનું હાથે કરી. શેઢ એક હારે આંબાની કરેલી છે, આંબા મસ્તીના જામી ગયા છે, એનો કંઈ વાંધો નથી. અહીંયા એક કાગળ ઉડીને ભરાઈ ગયો છે ઝટકામાં, આને કાઢવાનો. અને કહી દો ટાટા બાય બાય. અહીંયા ભાઈ છાંટે છે હરગવામાં દવા.
અમે દિલના છીએ. હું આવા કંઈ કામ કરતો નથી ટ્રેક્ટરનું. બેગ તો આ ટ્રેક્ટર નથી હાંકતો, કારણ કે આ ટ્રેક્ટર છે ને મારીથી રિવર્સમાં હરખું નથી ચાલતું, ભાગી જાય, આડાવડું થઈ જાય. આમ છાંટવા જાય દવા તો આમ પડી જાય સ્ટેરિંગ. અને ભાઈ જુઓ તમે કેવા ઠેકાડતા ઠેકાડતા જાય ધોરિયા તે. આ પછી કાલે પાછા મને ને મને કહે પાવડો લે આવ્યા, એટલે મારે પાવડો લેવાનો. આ છે અમારો વચલો શેઢો. અહીંયા પણ ડ્રીપ સિસ્ટમથી જ પાણી જાય છે. અને પાટલા કર્યા છે એ અલગથી કર્યા છે, એટલે બે ટાઈમ પાણી દેવાય. દવા ચડાવી હોય તો ડ્રીપમાં ચડાવવાની, કોઈ પણ દવા દેવી એટલે સીધી તળિયે લાગે. અને પછી એવું લાગે કે હવે આના પાણીની જરૂર છે તો એ રીતના પાટલામાં પાણી મેકી દેવાનું, એટલે મસ્તીનો હરગવો આપણો લીલો ઘે ઘૂર થઈ જાય. આજે માવઠામાં આવ્યો ને ત્યારે બધા હોટા થઈ ગયા હતા. જો આ લાંબા લાંબા હોટા જ હતા. પછી આપણે દવા બવા છાંટી અત્યારે કાંઈક આ રીતનું માથે રિઝલ્ટ બતાવે છે.
Style. Style is the answer to everything. A fresh way to approach a dull or dangerous thing. To do a dangerous thing with style is what I call art.
કમલેશભાઈની હારે આ એની ગાડી છે. જુઓ તમે, મસ્ત મજાની ઝારની. આ પોતે ઝારનો વેપારી છે. જો તો જાવી છે પાલીતાણા, હવે મળવી સીધા પાલીતાણામાં. આ ભાઈ અમારે થોડોક શરમાય છે, પણ વાંધો નહીં, એને શરમ થતા જ વાર લાગશે.
કમલેશભાઈની ગાડી ચડી ગઈ છે. તો આવી ગયા છીએ આપણે પાલીતાણાથી ઘરે, કારણ કે પાલીતાણામાં થોડું કામ વધારે હતું એટલે વિડીયો બનાવવાનો સમય રહેતો નહોતો. હવે મળીએ આપણે કાલના વિડીયોમાં કાલના વિડીયોમાં નવા બ્લોગમાં નવા વિચારો સાથે. ત્યાં લગી ટાટા, બાય બાય, અને બધાનો દિવસ કાલનો શુભ રહે.